રત્ના ભાઈ હિંમત હારતા નહીં. તમારવારે આવે રામદેવ પીર, જોજો રે રત્ના રે હિંમત હારતા નહીં. આજે પાલાની હણીએ રે જેલના તાળા રે તોડું, રતનાને કાઢું જેલની બહાર, પાલાની હણીએ રે જેલના તાળા રે તોડું. આજે જોજો રે રત્ના રે હિંમત હારતા નહીં. તમારવારે આવ્યા રામદેવ પીર, જોજો રે રત્ના રે હિંમત હારતા નહીં. હે રાજન, મારી બેન સગુણા અને પાંચ વર્ષના ભાણેજને અને રત્નાભાઈને તું છોડી મૂકજે, નકર તારું રાજ્ય હું ઊંચો કરી નાખીશ.
અરે પ્રધાનજી,
એ મહારાજા.
તમે રત્નાને બરાબર પૂરી તો દીધો છે ને?
અરે હા મહારાજા, બરોબર પૂરી દીધો છે.
અરે પ્રધાનજી,
મહારાજા.
અરે ગમે તેવું હોય તો આપણો રાજ્યનો તો મહેમાન હતો ને.
હા, એ પણ સાચી વાત મહારાજા તમારી.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
લે તો આપણે અજમલ રાજાની સાથે છે, એ તો સમય આવશે ને એ દિવસે એનો બદલો લઈ લેશું.
મહારાજા. હા,
આજે ઓલા રત્નાને જેલની બહાર કાઢો.
જેવી મહારાજા તમારી મરજી. અરે ભાઈ રત્ના, ઓ ભાઈ રત્ના,
હા પ્રધાનજી,
અરે રાજ તરફથી હુકમ છે કે તને જેલમાંથી મુક્ત કરવામાં આવે છે.
કોને કીધું?
અરે મારા મહારાજાએ કહ્યું છે ભાઈ.
જેલમાં પૂરવાનો હુકમ કોને આપ્યો હતો?
અરે હુકમ પણ મારા મહારાજાએ આપ્યો તો.
તો પછી એમને કહો કે પોતે અત્યારે આવે.
ભલે ભાઈ. અરે મહારાજા,
હલો પ્રધાનજી,
અરે રત્નો એમ કહી રહ્યો છે કે તારા મહારાજા મને જેલની અંદર પૂર્યો તો તો તારા મહારાજા જ મને છોડાવવા આવશે.
હલો પ્રધાનજી, એમની પણ વાત સત્ય છે.
ચાલો
હલો રત્ના, હજે તને જેલમાંથી મુક્ત કરું છું.
અરે પ્રધાનજી, એ તો મહારાજા આગળ કહેવાય ને, હું નાનો માણસ કહેવાય.
બોલો બોલો. ના
એમને કહેતા હતા કે પઢિયાર રાજા પઢિયાર રાજા, બાકી હું રામનો સેવક છું. આખું પિંગલગઢ આવી જાય ને પઢિયાર રાજા આવી જાય તો આ રત્નો એક પાસો ના પડે.
હશે હવે ભાઈ, લે ને.
એ તો વતનથી બંધાયેલો હતો.
અમે વચનથી બંધાયેલા જ છે ને કે અમે હમણાં તારું માથું નીચે મૂકી દઈએ ઉતારીને.
સારું બેન સગુણાને બોલાવો જલ્દી, અમારે નીકળવાનું છે.
પેલા મારા મહારાજાને ભાઈ જાણ કરવી પડશે.
હલો પ્રધાનજી,
મહારાજા, મહારાજા,
અરે રત્ન સગુણાને આજે લેવા આવે છે,
હા
હે માટે તમારા માતાજીને રાજની અંદર જાણ કરો. અરે સગુણાને હવે માથા સુધી વળાવતા આવો.
ભલે મહારાજા. હે આજે પરધાન બોલાવે માતુશ્રી આવજો રે. આવજો રાજા રે દરબાર રજમા તમારા પટિયા પરધાન બોલાવે માતુશ્રી આવજો રે.
આજે પરધાન રે બોલાવે માતુશ્રી આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર પરધાન રે બોલાવે માતુશ્રી આવ્યા રે.
અરે પ્રધાનજી, કોઈ દિવસ રાજમાં બોલવાનું કઈ કારણ?
અરે માતૃશ્રી, મારે નહીં પણ મહારાજાને કારણ છે.
અરે સ્વામીને મારા અભિનંદન.
અરે આ રાજનના પણ અભિનંદન.
અરે સ્વામી, કોઈ દિવસ નહીં રાજમાં બોલવાનું કઈ કારણ?
હેલો સતી, કારણ સિવાય આ રાજા તમને બોલાવતા નથી. કારણ એક જ છે કે આજે રત્નો રાયકો સગુણાને લેવા આવે છે, તો પાંચ વર્ષના કુંવરને અને સગુણાને આપણા પાદર સુધી તમે વળાવતા હો.
સારું.
અરે લે બેન આ કંકોત્રી.
અરે ભાઈ સદના વીરા, ત્યાં તો ત્યાં બધા મજા મને.
હા બેન.
આ ઘરેક વીરા ઉભો, હું આ કંકુતરી મારી સાસુને વાંચી સંભળાવું.
સારું બેન.
એ આજે બેની બા કંકોતરી વાંચતા રે, હાય મને હરખના માય બેની બા કંકોતરી વાંચતા રે. આજે મેલામાં સુતેલા બેની મારા જાગજો રે. આજે રતનો રાય કરે બેની તને તેડવાયા આવે. એવી તારે બને રામદેવ ભાઈ રતનો રાય કરે બેની તને તેડવાયા આવે. આજે તે રે સંદેશો રતના રામનો રે, જે મારી બેની બાને હાથ રે, આજ દે દે રે સંદેશો રતના રામનો રે.
એ આજ જુદા રે પાના રે વજી છોડી દે જોરે. એ આજે જુદા રે પાના રે વજી છોડી દે જોરે. એ આજે સાસરીએ પરણે રે સગો દેરીડો રે. એ પિયર પરણે રામદેવ ભાઈ સાસરીએ પરણે રે સગો દેરીડો રે.
આજે વવાજી વિનવે રે સાસુ માતા માને રે. લાળી લાળી લાગુ તમને પાય વવાજી વિનવે રે સાસુ માતા માને રે. આજે વવાજી કહું ને સાસુ માં સાંભળો રે.
એ આજે સાસુ રે કહે રે બાબાજી સાંભળો રે. એ આજે જોવો સો ભર્યા ને આવજો ઠાલેરા રે. એ પિયર નહીં પામ ઠકરાલ દોસો ભર્યા ને આવજો ઠાલેરા રે.
આજે વવાજી કહે ને સાસુમાં સાંભળો રે. આજે પથરે લાવને વરતુ ટૂંકી રે આઈ. આજે પિતા રે અજમલજી મારી વાટુ રે જુએ. આજે માતા રે મીનળ દે મારી વાટુ રે જુએ. આજે વહજી કહે સાસુમાં સાંભળો રે. આજે વીરા રે વીરમ દે મારી વાટુ રે જુએ. આજે ભાઈ રે રામદેવ મારી વાટુ રે જુએ. આજે હરિયાળા વનમાં કોયલ બોલે રે. સુખમય સવાયા થાય હરિયાળા વનમાં કોયલ બોલે રે.
સાસુમાં, રામદેવ અને વિરમદેવ જેવા મારે બે બાંધવા છે. મારે મન સકન શું ને અપશુકન શું, મારે મન તો બધા સુકન સવાયા જ છે.
અરે ભાભી, તમારે જવું હોય તો જાઓ, પણ આ પાંચ વર્ષના બાળને અહીં મુકાતા જાઓ.
અરે સાસુમાં, હું આ પાંચ વર્ષના કુંવરને અહીંયા મેલીને નહીં જાઉં. મારા ભાઈના લગ્નમાં હું આ કુંવરને લઈને જ જઈશ.
અરે સગુણા, ભલે પાંચ વર્ષના કુંવરને લઈ જાઓ, પણ જેવો છે એવો પાછો લઈને આવજો સંભાળી.
હે આજે ફૂલાથી શણગાર મેં તો સાડીયો રે. આજે ફૂલાથી શણગાર મેં તો સાડીયો રે. એ ડોકે બાંધી ગુગર માર ફૂલથી શણગાર મેં તો સાડીયો રે. એ આજે જુરતો મેલો રે મેં તો સાડીયો રે. એ જાઉ મારે વીરાને વિવાહ જુરતો મેલો રે મેં તો સાડીયો રે. હકો હકો રતન વીર સાંજે ગુગરા ગમ કે છે. મારે હૈયે હરખ નહામાય ગુગરા ગમ કે છે. હકો હકો રતન વીર સાંજે ગુગરા ગમ કે છે. તમે હકો ઉતાવળી સાંજે ગુગરા ગમ કે છે. મારે જાવું વીરાને વિવાહ ગુગરા ગમ કે છે. હકો હકો રતન વીર સાંજે ગુગરા ગમ કે છે.
હાલ ભાઈ, aarti નો ટાઈમ થઈ ગયો છે, તો વચ્ચે પાંચ મિનિટ આપણે aarati લઈ લઈએ છીએ. જે ભાઈને આ છેલ્લી અને પહેલી aarati કહેવાય કે છેલ્લી ને પહેલી aarati હરજી ભાટીની હોય, પણ જે ભાઈને હરજી ભાટી બનીને aarti નો લાવો લેવો હોય તે બોલી શકે છે. રામા બાપાની aarti માં બે હજાર ના એક રૂપિયો. હાલો ભાઈ,
હલો.
રામા બાપાની aarti માં બે હજાર ના એક રૂપિયો એક વાર. જે ભાઈની ઈચ્છા હોય તે બોલજો.
રામા બાપાની aarti માં ત્રણ હજાર ના એક રૂપિયો.
રામા બાપાની aarti માં ચાર હજાર ના એક રૂપિયો.
લીલાપુર ગામથી આપણે મહેમાન મહેશભાઈ મકવાણા આયા છે, એમનું સ્વાગત કિશનભાઈ હકાભાઈ કરશે.
હાલો ભાઈ, રામા બાપાની aarti માં પાંચ હજાર ના એક રૂપિયો.
મહેશભાઈ મકવાણા લીલાપુરથી આયા છે, એમનું સ્વાગત કિશનભાઈ હકાભાઈ કરશે. એક સ્વાગત કરે છે. બોલો રામા પીર.
હાલ.
Vinchhiya નાનું રામા મંડળ, જેને જ્યારથી આપણે આની સ્થાપના ચાલુ કરી ત્યારથી સવારના ચાર ચાર વાગ્યા સુધીના ઉજાગરા કર્યા છે. તેમ છતાં પણ સવારમાં જે પણ કામ પડ્યું હોય એ એમને કીધું હોય એટલે ઈસી મિનિટે ખાલી ફોન કરીએ એટલે હાજર, રાત દિવસ એક કરી અને આ કાર્યક્રમને જે ઉજાગર કર્યો છે એવું Vinchhiya રામામંડળનું, નાના રામામંડળનું સ્વાગત Vinchhiya મોટું રામામંડળ કરશે. બોલો રામા પીર.